આદિવાસી વિસ્તારના છેવાડે આવેલું છે. આ ગામમાં પાંચ હજાર જેટલી વસ્તી આવેલી છે, જ્યારે આ ગામમાં અલગ અલગ ફળિયા ડુંગરોના વચ્ચે આવેલા છે, જ્યાં પ્રાથમિક સુવિધાનો આટલા વર્ષો પછી પણ અભાવ જોવા મળે છે. કુકરદા મુખ્ય રસ્તાથી આંબાબાર ફળિયા સુધીનો ત્રણ કિલોમીટરનો રસ્તો કાચો છે. રસ્તા વચ્ચે નદી આવે છે, જ્યારે આંબાબાર ફળિયામાં પચાસ મકાનો અને બસો જેટલી વસ્તી આવેલી છે. તેના બાળકો શિક્ષણ માટે દરરોજ પગપાળા જાય છે, ત્યારે રસ્તાની સુવિધા ન હોવાથી તંત્રને જગાડવા માટે ઢોલ નગારા અને શરણાઈ વગાડી સરકારના કાને અવાજ પહોંચે તે માટે અનોખો વિરોધ કર્યો હતો.
હવે ચૂંટણી આવતી જાય છે, ચૂંટણી આવે છે, હવે પસાર કરવા આવશે, પસાર કરવા આવશે પણ વાયદા કરવા આવશે. કારણ કે અમારા ગામની અંદર સમસ્યા કોઈ જોતું નથી નેતાઓ, કે ખાલી વાયદા કરવા આવશે. તો આઝાદીના બાદ વર્ષો વીતી ગયા છે, પંચોતેર ચોતેર વર્ષ થઈ ગયા. સોતેર વર્ષની અંદર કાંઈ આટલો એ કે ડબલ એન્જિનની સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે. સરકાર આજ જાગે છે, અરે હુવે છે એમ, આજે જાગ્યા છે. હા, એ કે સેવાડાના માંડવી સુધી અમે લાભ પહોંચાડ્યો છે. લાભ તમને દેખાય છે? કેમેરામેનને કહો તમે આમ ફેરવી બતાવો. ઝૂંપડાએ તમે જોઈ લો, રસ્તા જોઈ લો. વર્ષોથી મત આપતા આવ્યા છે, મત આપ્યા એનો અમારે નિષ્ફળ ગયું છે. કારણ કે બીમાર પડી ગયો હોય તો અમારે ઝૂલી કરીને લઈ જવું પડે. ઝૂલી કરીને લઈને જતા હતા દવાખાને પહોંચતા પહોંચતા માણસ મરી હોઈ જાય. અને છોકરાને અમે સવારમાં મૂકવા જતા હોય તો અમને સાહેબો અમને ખીજવાતા હોય અમને, કારણ કે તમારે મોડું થઈ ગયું છે, આમ થઈ ગયું, પર રસ્તા ઠેકાણા નથી. તમે બી જોવો અને કેમેરો બી ચલાવીને જોવો તમે. આજે સરકાર મોટી મોટી વાતો કરે છે, આજે શું કરે છે સરકાર? હુએ છે ને. એના માટે ઢોલ નંગારા વગાડી અમે વિરોધ પ્રદર્શન કર્યો છે.
અમારો રસ્તો જોવે જોવે રસ્તો બનાવી આપે ને તો સારું. પછી છોકરા કંઈ કેવી રીતે ભણવા મૂકવા જઈએ, ઉશ્કીન લઈ જઈએ કાયમના. પછી રસ્તા પાણી પાણી તો માથે ઉશ્કીન લાવવું પડે બીજા સીમાડાથી, પાણી હો તકલીફ છે. આ જાય બને તા બને, અમારું તો કાંઈ જોતા જ નથી. પહેલાંથી તકલીફમાં છે, હજુ હો તકલીફમાં છે, રસ્તા બનતા જ નથી. શરૂ અહીંયાથી સમા અમે ગાડી લઈ જઈએ તો આ પથ્થર નડે, પાણી ચીકણું થઈ જાય ને રસ્તો સારો નહીં એટલે પડી જાય, એટલે ઉશ્કીન લઈ જવું પડે. ત્રણ કિલોમીટર લઈ જવું પડે ઉશ્કીન છોકરાને. હાજે હાજે ઉશ્કીન લઈ આવવું પડે સમામાં. હમણાં તો રસ્તો સારો છે, વાંધો નહીં, હમણાં નીકળી જાય, પણ સમામાં બહુ તકલીફ પડે.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના કુકરદા ગામે આંબાબાર ફળ્યું છે. પચાસ મકાનોની વસ્તી છે. આ પચાસ મકાનોમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તો નથી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, સરકારને જગાડવા માટે આદિવાસી સમાજના લોકો રસ્તાની માંગ સાથે ઢોલ નગારા વગાડી રહ્યા છે અને સરકાર આ ઢોલ નગારાના અવાજથી જાગે અને આઝાદીના વર્ષો પછી તેઓને રસ્તાની સુવિધા મળે તે માટે એક નવો નવતર પ્રયોગ કર્યો છે. સરકાર આઝાદીના વર્ષો પછી પણ તેઓને રસ્તાની સુવિધા ના આપતા લોકો હેરાન પરેશાન છે.
આમ તો આદિવાસીનો મૂળભૂત અધિકાર છે રસ્તા, વીજળી અને પાણી. સરકાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ પાડે છે, પરંતુ આ ગામના આ વિસ્તારને હજુ સુધી રસ્તાથી જોડ્યું નથી. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય